વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકા પંચાયત ખાતે જિલ્લા વિકાસ અધિકારીએ જમીનની જળ ઊંચું લાવવા અને પ્લાસ્ટિક મુક્ત તાલુકો બનાવવા માટે એક પહેલ કરી હતી. ઉમરગામ તાલુકાના સરપંચો અને તલાટીઓ જોડે વાર્તાલાપ કરી લોકોને જાગૃત કરી ગામડાઓમાં પ્લાસ્ટિક ઘટાડવા સૂચન કરી માર્ગદર્શન આપ્યું હતું. ઉમરગામ તાલુકામાં ત્રણસોથી વધુ બોરિંગોને રિચાર્જ કરવાના ટાર્ગેટ સાથે એક મેગા અભિયાન માટે લોકોને જાગૃત કરવા અપીલ કરી હતી. આ વર્ષે ચોમાસામાં લોકોએ પણ બોરિંગો રિચાર્જ કરવા પહેલ કરે તે માટે સરપંચો પ્રયાસ કરે તે જરૂરી છે. જે ગામોને ફંડ કે અન્ય બાબતોની સહાયની જરૂર પડે.
આ તાલુકાને, આ જિલ્લાને, આ સ્ટેટને આપણે આગળ વધારી શકશું. અને એમના માટે એ પંચાયતોના આજે અમે ઉમરગામમાં અહીંયા મિટિંગ કરી અને બહુ ઉત્સાહ રૂપે સરપંચોએ અને વહીવટદારોએ જો બધા આગળથી એક અમે ઉત્સાહ બતાવ્યું છે કે એ લોકો આવી રીતનું આઈસી કરવા, લોકોને માહિતી આપવા અને પ્લાસ્ટિક વેન્ડર્સ જે હોય છે કે પછી vegetable vendors, daily use vendors, એમની સાથે મિટિંગ કરીને એમને પ્રેરણા આપવાને એમની આખી અમલવારી કરવા એ લોકો તૈયાર છે. તો એમાં પણ જે પણ બનતું સપોર્ટ હશે અમે જિલ્લામાંથી કરશું. બાકી આ વસ્તુ જો છે લોકોના ડેલી યુઝમાં આવે, ડેલી ડેલીની વસ્તુમાં એમને આ વસ્તુ કપડાની અને આદત તરીકે પડી જાય કે પ્લાસ્ટિક તો આપણે કોઈ દિવસ ના ચલાવીએ, તો જ પછી આપણે આપણા પર્યાવરણને બચાવી શકશું. એની જ હું બધાને અપીલ કરું છું.